નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? મોજમાં હશો, લેરમાં હશો અને તમારી સ્કૂલમાં અત્યારે પાઠ નંબર ત્રીજો ચાલતો હશે કે તમે ક્યાંકથી જોવા માંગતા હશો, કારણ કે તમારી પરીક્ષા આવતી હશે. તો આજે આપણે મસ્ત મજાનો બાળકો પાઠ ભણવાના છીએ, જે પાઠનું નામ છે કોરુક. કોરુક એટલે શું? કોણ નિરોગી છે ભાઈ? આ દુનિયા છે, દુનિયામાં ક્યાંક ને ક્યાંક પ્રકારના આપણે વ્યક્તિઓ જોતા હોય, પણ નિરોગી રહેવું જરૂરી છે કે નહીં? શરીરમાં નવા નવા રોગ આવે તો આપણે માટે નકામું. જો સારો આહાર ખાવો જરૂરી છે. જી આવે દાબેલી, પીઝા, બર્ગર ને પાણીપુરી તો નો ભેગું થાય. હું જરૂરી છે પૌષ્ટિક આહાર. બે છોકરાઓ કેટલા ડાયા થઈને ખાય તમે જો, હે શરીર. અને પાછું શું, રમતા રહેવું જોઈએ. સ્કૂલમાં સાહેબોને કહેવાનું, સાહેબ રમાડજો હો ભાઈ, નકર અમે આ જિંદગીમાં કાંઈ કર્યું નહીં, ભણ્યાય નહીં, ભેગું રમ્યાય નહીં. એટલે એકાદો રમવાનો લેક્ચર રાખવાનો અને આમ મજા આવી જોઈએ. કારણ કે સંસ્કૃતમાં એક કહેવત છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ. શરીર સારું હશે તો બાપુ બધુંય થાય. ધર્મ સાધન, ધર્મ કરી શકશો. શરીર સારું નહીં હોય તો અમે કાંઈ કરી શકશો નહીં. તો એવી જ એક સુંદર મજાની વાર્તા લઈને હું તમારી પાસે આવું છું કે ભાઈ સ્વસ્થ રહેવું જરૂરી છે અને સ્વસ્થ રહેવા માટે યોગ્ય ખોરાક અને રમત ગમત જરૂરી છે. સ્વસ્થ રહેવું જરૂરી છે, સારા કપડાં પહેરવા જરૂરી છે અને રોજ નાહવું જરૂરી છે, જેથી આપણું શરીર સ્વસ્થ રહે. એવી જ આપણે એક આજે વાર્તા શરૂ કરી છે જેનું નામ છે કોરુક. કોણ નિરોગી છે? કેવા વ્યક્તિ નિરોગી હોય? તો કે પક્ષી, એક પક્ષી અસ્તિ, એક પક્ષી છે. સહ આકાશે દેખાય છે ને, અત્ર તત્ર ગચ્છતિ, તે આકાશમાં આમ તેમ ફરતું છે. ભાઈ આગળ આકાશમાં તો એ ફરતું જાય છે પક્ષી. સહ પુનઃ પુનઃ વદતિ કોરુક કહ નિરોગઃ ભવતિ. ભાઈ આ પક્ષી છે એ વારંવાર બોલે છે કે કોણ નિરોગી છે, કોણ નિરોગી છે, કોણ નિરોગી છે. આવું વારે ઘડી આ બોલ બોલ કરે છે. જ્યાં જાય ને આકાશમાં ફર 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 ઉડે. પક્ષી દ્વારમ દ્વારમ અટતી. જો બધાયના ઘરે ઘરે ગયો, ક્યાં ગયો? બધાયના ઘરે ઘરે જાય, ઘરે ઘરે જાય, એક જ પ્રશ્ન પૂછે. એકમ એવ પ્રશ્ન પૂછે, એક જ પ્રશ્ન પૂછે. બાપુ શું પૂછે? કે જનાહા ઉપહાસન કુર્વંતી. જ્યારે એ પ્રશ્ન પૂછે એટલે માણસો બધા આની ઉપર હસે. જો દેખાય જો આ ઝાડીઓ ભીમ હસે છે. કહ અપી ઉત્તરમ ન દદાતી, અને કોઈ બાપુ આને જવાબ આપતા નથી, કોઈ આમ જવાબ જ ના આપતો, જોર જોરથી હસે. અને પક્ષી તો નિરાશ થઈ ગયો, ટાઢો ટમ થઈને હવે બેહી ગયો. ઈ કે કોઈ ગયો, કોને પૂછવા જવું, કોઈ જવાબ દેતો. વનમાં ગયું. સ વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ, જાય છે અને વૃક્ષ ઉપર બેસે છે. વનમાં ગયું અને વૃક્ષ ઉપર જઈને વૃક્ષસ્ય અધઃ વૈદ્ય ઋષિ વાગ્ભટ્ટ અસ્તિ. ભાઈ વૃક્ષની નીચે વૈદ વૈદ્યર્ષિ વાગ્ભટ અહીંયા બેઠા હતા. વૈદ ઋષિ જે વાગ્ભટ છે એ બેઠા હતા અને પક્ષી પુનઃ વદતિ કોરુક કોરુક ઇતિ. પાછું એને બોલવાનું ચાલુ કર્યું ફરીથી, કોણ નિરોગી છે, કોણ નિરોગી છે? ઉપર બેઠું બેઠું બોલે. વાગ્ભટ શું કરે? હોંભળે. વાગ્ભટે સાંભળ્યું અને ઋષિ વાગ્ભટ બેઠા બેઠા કે આ ક્યાંથી બોલે છે? સહ વદતિ, એટલે ઋષિ બોલ્યા, ઋષિ વાગ્ભટ છે એને કહે છે કોણ નિરોગી છે, એને કીધું હિતભુક મિતભુક ઋતભુક ઇતિ. આવું બોલ્યા. હિતભુક એટલે હિતકારી ખાય, મિતભુક એટલે અલ્પ પ્રમાણમાં ઓછું ખાય અને માપસરનું ભોજન ખાય અને ઋતુ અનુસાર ભોજન ખાય. ભાઈ માપસર, આનો અર્થ શું કીધો? તો કે જે હિતકારી ભોજનમ કરોતિ યહ મિતમ ભોજનમ કરોતિ યહ ઋતુ અનુસારમ ભોજનમ કરોતિ સહ એવા નિરોગી ભવતિ ઇતિ. કે ભાઈ કેવા નિરોગી? તો કે જેનો અર્થ એવો કીધો કે જે હિતકારી ભોજન કરે, જે માપસરનું ખાય અને જે ઋતુ અનુસાર જમે ઈ નિરોગી છે ઈ કે. તો આવું આયા આ લોકોને વાત કરે છે. સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ આગચ્છતિ. ભાઈ આ સંતોષ પામેલો, આને મોજ આવી ગઈ બાપુ આને પક્ષીને, એટલે ઋષિની પાસે આવ્યો ભાઈ ફરફર ફરફર કરતું અને ઋષિ પાસે આવી શું કર્યા? નમન કર્યા. ઋષિને ભાઈ આવીને વંદન કર્યા, પ્રણામ કર્યા એને. અનંતરમ સ્વસ્થાનમ ગચ્છતિ. પાછું ભાઈ એને શું કર્યું? ઉડવાનું ચાલુ કરી અને પોતાની જગ્યાએ હાલ્યું ગયું. તો પાઠમાંથી શું શીખવા મળ્યું? હિતભૂક, મિતભૂક ને ઋતભૂક, ત્રણ પ્રકારની વસ્તુ આપણે કરીએ બાપુ તો આપણે બધા કેવા રહેશું? નિરોગી રહેશું. આવું આપણને સાહેબ શીખવે છે. હવે અહીંયા તમને વાર્તા બતાવું છું, વાર્તાને તમે જોતા જાઓ અને આખી ચિત્ર સ્વરૂપે એને યાદ કરતા જાઓ સરસ મજાની રીતે કે પક્ષી ઉડે છે, ઉડતા ઉડતા ફરે છે, બધી જગ્યાએ જાય છે અને બધાને જઈને એક જ પ્રશ્ન પૂછે છે, કોરુક કોરુક કોરુક. આવું કે કોણ નિરોગી છે? એટલે બધાય ઓલા એની ઉપર હસવા માંડ્યા. શું કરવા માંડ્યા? જો ઓલા કેવા કેવા હશે ને પક્ષી બિચારું તો જ્યાં જાય ને ત્યાં બધાને પૂછે, નિરાશ થઈ ગયું કે ગોય રૂ કાંઈ પૂછવું છે નહીં. અને દોડતું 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 હોય પોપટ, ચકલી, મેના જે કાંઈ પણ હોય આયા ઋષિ પાસે આવ્યા. ઋષિ લખતા હતા અને ઋષિ લખતા હતા ત્યાં જઈને કીધું કોણ નિરોગી, કોણ નિરોગી, કોણ નિરોગી? ત્યાં તો ઋષિએ સાંભળ્યું અને ઋષિએ સાંભળતા સાંભળતા એને કહી દીધું કે હિતકારી ભોજન લે, અલ્પ પ્રમાણમાં ખાય, માપસરનું ખાય, ઋતુ અનુસાર ખાય, ઈ નિરોગી છે. આવું એને વાર્તા ચાલુ કરી દીધી. કોણે કીધું? તો કે ઋષિએ ઉપર પક્ષીને સમજાવ્યું. અને પક્ષીને તો ભાઈ આ બધું જોઈ ઋષિ કહેતા હતા, સરસ મજાનું હાંભળ્યું, બધી વાત એને સમજી લીધી અને આરામથી આ બેઠું બેઠું એક ચિત્તથી જોતું હતું. પછી જ્યારે ઋષિ આ બધી એમને વાત કરી દીધી એટલે પોપટ જે તમે જે કોઈ પણ પક્ષી કયો એ પક્ષીને મોજ આવી ગઈ. ઋષિ પાસે આવ્યો અને ઋષિ પાસે આવીને પ્રણામ કર્યા, નમન કર્યા, નમસ્કાર કર્યા અને ત્યાંથી ઉડતું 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 પોતાની જગ્યાએ પાછું આયલો ગયો. એટલે શિક્ષક પાછા ભણાવવા માંડ્યા. તો આ સુંદર મજાનો પાઠ, I hope તમને બધાને ફૂલ મોજ આવી ગઈ હશે. પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો અને મજા આવતી જાય તો શું કહેવાનું? હવે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું? તમને વિડીયો જોઈને મજા આવે તો શું બોલવાનું? હવે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. નેક્સ્ટ વિડીયોમાં મળું છું. આવજો, બાય બાય, thank you, જય હિન્દ.